પહેલી જાન્યુઆરી ખ્રિસ્તી સમાજના તમામ લોકોનું નવું વર્ષ આનંદ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી છે. Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં રેડ ચર્ચ આવ્યું છે, ત્યાં તમામ ખ્રિસ્તી સમાજના ભાઈઓ બહેનો, નાની બાળાઓ, નાના ભૂલકાઓ ભેગા થયા છે. ભગવાન ઈસુને યાદ કર્યા છે. ભગવાન ઈસુના જન્મ સાથે જ ભગવાન ઈસુના જીવનની ગાથા વર્ણવી છે. બાઇબલનો પાઠ કર્યો છે, પ્રાર્થના પણ કરી છે. વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી છે. આજ ચર્ચ ખાતે તમામ લોકોએ ઉજવણી પણ કરી છે.
જીવનની દરેક પરિસ્થિતિમાં આપણી સાથે રહ્યા, તેના માટે આપણે પ્રભુનો આભાર માનીએ અને પ્રભુની સ્તુતિ કરીએ. અત્યાર સુધી પ્રભુએ સંભાળ્યા છે આપણને. ધન્યવાદ આપીએ છીએ. તમે અમને તમારા હાથોમાં ધરી રાખ્યા, કેમ કે અમે ઈસુના હાથમાં સલામત છે. જીવનની દરેક પરિસ્થિતિમાં આપણી સાથે રહ્યા, તેના માટે આપણે પ્રભુનો આભાર માનીએ અને પ્રભુની સ્તુતિ કરીએ. અત્યાર સુધી પ્રભુએ સંભાળ્યા છે આપણને.